પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીનું એસ્ટિમેટેડ વોટર ટર્નઆઉટ પાંચ વાગ્યા સુધીની માહિતી હું આપું છું અને પાંચ વાગ્યા સુધી જો મતદાન થયું છે એ ટોટલ મતદાન થયું છે sixty two point six six percent. આમાં મેલનું મતદાન થયું છે sixty four point nine four percentage, ફિમેલનું sixty point two six percentage અને અધર્સમાં twenty seven point zero seven percentage. ફિગર્સની જો વાત કરીએ તો ટોટલ વોટર્સ પાર્લિયામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં રજિસ્ટર્ડ છે seventeen lakh ninety four thousand three hundred and eighty three. આમાંથી ટર્નઆઉટ થયું છે eleven lakh twenty four thousand four hundred and five. Male voters જો રજિસ્ટર્ડ છે nine lakh twenty two thousand one hundred and eighteen. આમાંથી મેલ ટર્નઆઉટ થયું છે five lakh ninety eight thousand eight hundred and sixty three. Female voters છે, રજિસ્ટર્ડ ફિમેલ વોટર્સ છે eight lakh seventy two thousand one hundred and thirty two. આમાંથી ફિમેલ ટર્નઆઉટ થયું છે five lakh twenty five thousand five hundred and six. Transgenders અમારે પાસે રજિસ્ટર્ડ અધર્સમાં રજિસ્ટર્ડ હતા one hundred and thirty three. આમાંથી ટર્નઆઉટ થયું છે થર્ટી સિક્સ. પર્સન્ટેજની વાત કરીએ, મેલમાં sixty four point nine four percentage voter turnout છે. પાંચ વાગ્યાનું આંકડા હું કહું છું. ફિમેલના voter voting percentage turnout sixty point two six છે અને અધર્સમાં twenty seven point zero seven percentage છે. સાવલીમાં થયું છે, પાંચ વાગ્યાનું ફિગર્સ આપું છું આપને. સાવલીમાં થયું છે sixty point seven three percentage, વાઘોડિયામાં થયું છે sixty nine point zero nine percentage, Vadodara સિટીમાં થયું છે sixty two point nine five percentage, સયાજીગંજમાં sixty one point eight three percentage, અકોટામાં sixty one point eight six percentage, રાવપુરામાં fifty nine point nine one percentage અને માંજલપુરમાં sixty two point nine nine percentage. આમાં હું આપને મેલ અને ફિમેલનું બ્રેકઅપ પણ આપી દઉં છું. સાવલીમાં થયું છે મેલનું sixty three point one five percentage અને ફિમેલનું fifty eight point one seven percentage. વાઘોડિયામાં seventy one point three four percentage male અને ફિમેલનું sixty six point six nine percentage. વાઘો વડોદરા સિટીમાં મેલનું sixty five point three seven percentage, ફિમેલનું sixty point three eight percentage. સયાજીગંજમાં મેલનું sixty four point zero one percentage અને ફિમેલનું fifty nine point five zero percentage. અકોટામાં મેલનું sixty four point two nine percentage, ફિમેલનું fifty nine point three six percentage. રાવપુરામાં male sixty two point seven eight percentage અને ફિમેલનું six fifty six point nine five percentage માંજલપુરમાં મેલનું sixty four point two six percentage અને ફિમેલનું sixty one point six four percentage. જેટલા પણ લોકો લાઇનમાં ઊભા છે તમામને ટોકન્સ આપી દેવામાં આવ્યા છે અને એમનું મતદાન જ્યાં સુધી પૂરું થશે ત્યાં સુધી આ મતદાન મથક પૂરતું પોલિંગ ચાલશે. બાકી તમામ મતદાન મથકોમાં પોલિંગની પ્રક્રિયા ક્લોઝ કરવામાં આવી રહી હશે. આ બાબત ખૂબ જ ગંભીર છે, અમે પણ ગંભીરતાથી લીધું છે અને સદર બાબતમાં અમારા મોડલ કોડ ઓફ કન્ડક્ટના જો નોડલ ઓફિસર છે અને આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર છે એમને અમે તપાસ માટે અને ઉચિત કાર્યવાહી માટે ઓલરેડી સુપુર્દ કરી દીધું છે.
મેડમ, આખા મતદાન દરમિયાન, દિવસ દરમિયાન કેટલી ફરિયાદો આવીને કયા પ્રકારની આવી?
મેજર આખા દિવસમાં મેજર અથવા મોટી કોઈ ફરિયાદ નથી આવી, પણ નાની મોટી ફરિયાદો મળીને એકવીસ જેટલી ફરિયાદો મળી છે અને આમાં મોટાભાગે મતદાર યાદીની છે અને જો ઓન the spot અમારા સ્ટાફ તરફથી રિઝોલ્વ કરવામાં આવેલ છે.
અચ્છા, કોંગ્રેસે એક ફરિયાદ આપી છે કે લઈને ગયા હતા, વિડીયો આપ્યો છે અને ફરિયાદ કરી છે કે ઉમેદવાર ના જઈ શકે, ઉમેદવાર પોતે જઈ શકે પણ બીજા લોકોને અંદર ના લઈ જઈ શકે. આ બાબત ફરિયાદ શું મળી છે અને શું એક્શન છે એના બાબત?
આ બાબતમાં અમે રિટર્ન આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસરને ઓલરેડી તપાસ સોંપી દીધી છે અને આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર તપાસ કરીને રિપોર્ટ કરશે એમને.
મેડમ, આચારસંહિતાની કેટલી ફરિયાદો જાય છે આપણી પાસે?
મેં કીધું છે કે મતદાર યાદી અને તમામ ફરિયાદો મળીને એકવીસ જેટલી ફરિયાદો છે.
આચારસંહિતા આચારસંહિતા કોઈ વકીલે કોઈ ફરિયાદ કરી છે કે જે રીતે જે કોંગ્રેસના ઉમેદવાર છે એમને માર્કેટિંગ મેસેજ ફરતા કર્યા, વોટ આપો તેવા?
બ્રેકઅપ અમે આપને પછી આપી દઈશું. એ પણ અમે તપાસ સોંપી દીધી છે અને સોશિયલ મીડિયાની જો અમારી ટીમ છે એમને અમે તપાસ સોંપી દીધી છે.
મેડમ, મતદાર યાદી
મતદાનની પ્રક્રિયામાં એ વ્યક્તિ ભાગ લઈ શકે છે જેનું નામ મતદાર યાદીમાં હોય છે. ચૂંટણી કાર્ડ હોય પણ નામ મતદાર યાદીમાં ના હોય તો એવા લોકો મતદાન નહીં આપી શકે. એવી જેટલી પણ ફરિયાદો આવી છે એ બધા આસિસ્ટન્ટ રિટર્નિંગ ઓફિસર્સને ફોરવર્ડ કરી દેવામાં આવી છે અને ભવિષ્યમાં ઉચિત કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ફરિયાદો આવી હશે?
એ અત્યારે બધા પાસેથી કમ્પાઇલેશન ચાલી રહ્યું છે.
એટલે ફાઇનલ આંકડો કેટલા વાગ્યા સુધી મળી શકે એમ છે?
એ અમે જ્યારે ફાઇનલ કરીશું આપને પોસ્ટ કરી દઈશું.
અંદાજે કેટલું મતદાન?
છે એમના સિવાય દિવ્યાંગ મતદાન મથક હતા ત્યાં પણ પોલિંગની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. આજે વડોદરા પાર્લિમેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીમાં પીડબ્લ્યુડી, સિનિયર સિટીઝન વોટર્સ અને પ્રેગ્નન્ટ વિમેન માટે ખાસ વોલન્ટિયર્સની ટીમ, સાડા ચારસો જેટલા વોલન્ટિયર્સ, એકતાલીસ જેટલા વ્હીકલ્સ અને બસો સત્તર જેટલા વ્હીલચેર્સની વ્યવસ્થા ચૂંટણી તંત્ર તરફથી કરવામાં આવી હતી અને સાથમાં જ ગરમીના કારણે ધ્યાને રાખીને શેડની વ્યવસ્થા, ઓઆરએસના વિતરણ મેડિકલ ટીમ તરફથી, મેડિકલ ટીમ્સની વ્યવસ્થા, મેડિકલ કિટની વ્યવસ્થા અને પીવાના પાણીની વ્યવસ્થા પણ પોલિંગ બૂથ ઉપર કરવામાં આવી હતી.